નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજય અને મંતવ્ય સીડ ગાંધીનગર પ્રત્યે આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ઉપસ્થિત છું, જે મંતવ્ય સીડનું દિવેલા આવે તેની એક 44 નંબરની વેરાયટી આવે તેનું વાવેતર કરેલું છે. તો થોડીક ચર્ચા આપણે ખેડૂત મિત્રો પાસે કરીએ કે તેને પહેલાંથી અત્યાર સુધી આ વેરાયટી કેવી લાગી. કેમ છો કાકા, મજામાં?
હા, મજામાં હો.
શું નામ તમારું?
વિરમ કરશનભાઈ ચંદ્રવાડિયા, ગામ ઉપલેટા.
Mobile number?
9725522808.
બરાબર છે. હવે આ કઈ જગ્યાએથી દિવેલા લાવેલા હતા 44 નંબરના?
શ્રીજી એગ્રીટેક, ઉપલેટા.
બરોબર છે. હવે પહેલેથી અત્યાર સુધી આ વેરાયટી તમને કેવી લાગી?
ના, વેરાયટી બહુ સારી ને મારે 25 વીઘાનું વાવેતર છે આનું.
25 વીઘાનું વાવેતર છે.
હા.
બરોબર છે. ફાલમાં ને અત્યારે કેવું છે?
ના, બહુ સારું છે એમ.
બીજા કોઈ ખેડૂત મિત્રને આને આપણે ભલામણ કરવી હોય, આ વાવવા લાયક છે?
હા, વવાય.
તમે સંતોષ છો?
હા, વેરાયટી સારી એમ.
તો તમે બીજા કોઈ ખેડૂત મિત્રને આ વેરાયટી બતાવી શકો તો કહો.
હા.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ મંતવ્ય સીડના 44 નંબર જે દિવેલાની વેરાયટી આવે તે આ વેરાયટી છે. આ રીતનું ફાલ છે અને આ આખો પ્લોટ છે, તમે આ જોઈ શકો છો. ભલે ભલે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
જણાવેલ પ્રોડક્ટની માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર સંપર્ક કરો.